લેભાગુ એજન્ટ દ્વારા ગેરમાર્ગે દોરવાતા વિદ્યાર્થી અને વાલીઓને સરકાર માન્ય નિયમોને આધીન સરકાર માન્ય નિયમોને આધીન સત્ય અને પારદર્શક માહિતી મળે તે હેતુસર ધ્યાનમાં રાખીને અમો સુરતના નામાંકિત એજ્યુકેશન કન્સલ્ટન્ટના ગ્રુપ દ્વારા ભવ્ય અને અલાયદો ફોરેન એજ્યુકેશન એક્સપો બે હજાર ચોવીસનું આયોજન એડવેન્ચર ઓવરસીઝ અને ઇમિગ્રેશન સોલ્યુશનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. લેભાગુ એજન્ટ દ્વારા ગેરમાર્ગે દોરવાતા વિદ્યાર્થી અને વાલીઓને સરકાર માન્ય નિયમોને આધીન સત્ય અને પારદર્શક માહિતી મળી રહે તે હેતુને ધ્યાનમાં રાખી અમો સુરતના નામાંકિત એજ્યુકેશન કન્સલ્ટન્ટના ગ્રુપ દ્વારા ભવ્ય અને અલાયદો ફોરેન એજ્યુકેશન એક્સપો બે હજાર ચોવીસનું આયોજન એડવેન્ચર ઓવરસીઝ અને ઇમિગ્રેશન સોલ્યુશનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે, જ્યાં દસથી વધુ દેશોમાંથી પાંચસોથી વધારે યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓ દ્વારા વિદ્યાર્થીઓને વિદેશમાં ભણવા માટેનું સચોટ માર્ગદર્શન પૂરું પાડશે, જેમાં વિદ્યાર્થીઓને આઈઈએલટીએસ, પીટીઈ, ટીઓઈએફએલ જેવી એક્ઝામ ફી અને કોચિંગ ફી માટેના કેશબેક, ડિસ્કાઉન્ટ વાઉચર, એડમિશન ફીમાં સ્કોલરશીપ, શૈક્ષણિક લોન, ભણ્યા પછી જોબ, વિદેશમાં સ્થાયી થવા માટેનું માર્ગદર્શન આપી વિદ્યાર્થી અને વાલીઓના શૈક્ષણિક સપનાઓને સાકાર કરવામાં મદદ કરશે.
અ, હું મનીષ ચોટલિયા, એડવેન્ચર કંપનીમાં છેલ્લા પંદર વર્ષથી જોડાયો છું અને અહીંયા મેનેજર તરીકેની ડ્યુટીઝ હેન્ડલ કરું છું.
મનીષભાઈ, એક્ઝિબિશન આયોજન થયું છે, વિદ્યાર્થીઓ માટે, વાલીઓ માટે કેટલું ફાયદાકારક રહેશે આ?
અ, ઘણું ઘણું વધારે ફાયદાકારક છે, કારણ કે આમાં યુનિવર્સિટીઝના રિપ્રેઝેન્ટેટિવ જાતે આવ્યા છે, જે સ્ટુડન્ટોને એમની યુનિવર્સિટી વિશે ટ્યુશન ફી, સ્કોલરશીપ, રહેવાની સગવડ ને આ બધ આ બાબતે રૂબરૂ માહિતી આપી શકે, જેથી તેમને સચોટ અને સાચી માહિતી મળી શકે.
અ, આ આ જે આ તમે એક્ઝિબિશન કર્યું છે એમાં તમે કઈ રીતે લોકો એમાં તમારો સંપર્ક કરી શકે એ રીતે?
ઓકે, આ આ એક્ઝિબિશન માટે સ્ટુડન્ટ્સો અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે. મેં રજિસ્ટ્રેશન લિંક આપી છે. આ ઉપરાંત અહીંયા વોકિન્સ કરીને આવી શકે છે અને મોર દેન દસથી વધારે કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ છે, યુનિવર્સિટીઝ છે, તો એમની સાથે મળીને ડાયરેક્ટ એમનો કોન્ટેક્ટ કરી શકે છે.
કેટલી યુનિવર્સિટી છે મોટે મોટા ભાગની?
મોટા ભાગની અઢીસોથી વધારે યુનિવર્સિટી છે, જેમાં યુ યુએસએની સારી રેન્કિંગ યુનિવર્સિટી છે, જેવી કે રટગર્સ છે, યુમાસ બોસ્ટન છે, યુકેની પણ મિડલ sex યુનિવર્સિટી છે, અ, dubai ની ઘણી નામાંકિત યુનિવર્સિટી, યુરોપની યુનિવર્સિટીઝ છે કે જેમાં એડમિશન મળવું સ્ટુડન્ટ્સ માટે એક ડ્રીમ હોઈ શકે. એ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવે છે કે જેથી તમને એ યુનિવર્સિટી વિશે સાચી માહિતી મળી શકશે.
વિદ્યાર્થીઓના વાલીઓનો કેવો સપોર્ટ રહ્યો છે?
અ, અદ્ભુત પ્રતિસાદ મળ્યો છે અમને સ્ટુડન્ટ્સોને. તમે જોઈ શકો, ઘણો બધો ફ્લો છે અહીંયા. એટલે સ્ટુડન્ટ્સોને અમે રિવ્યૂ લીધા, એમને પણ સેટિસ્ફાઈડ છે. યુનિવર્સિટીઝના રિપ્રેઝેન્ટેટિવથી એમને સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
Okay.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.